સુરત શહેરમાં વધુ એક બાળકના અપહરણની ઘટના સામે આવી છે પરંતુ પોલીસની સતર્કતાને કારણે ગણતરીના કલાકોમાં અપહરણકર્તાની ચુંગાલમાંથી બાળકને છોડાવી લેવાયું છે અને આરોપીને જેલ હવાલે કરવામાં આવ્યો છે ગત રોજ બપોરના આશરે ચાર વાગ્યાના સુમારે ઉધના વિસ્તારની ધર્મયુગ સોસાયટી આશાનગરની બાજુમાં આવેલા પ્લોટ નંબર પંચાવન ખાતે આ ઘટના બની હતી દીકરો સોસાયટીમાં રમી રહ્યો હતો તે સમયે કોઈ અજાણ્યો ઈસમ એને ઉચકીને લઈ ગયો હતો બાળકના વાળ લાંબા હોવાથી અને દેખાવમાં બાળકી જેવો લાગતો હોવાથી આરોપીએ તેને સરળતાથી શિકાર બનાવ્યો હોવાની પોલીસને આશંકા છે બાળકની માતા સાધનાએ ફોન કરી તેના પતિને જાણ કરી કે કોઈ વ્યક્તિ બાળકને લઈને જતું રહ્યું છે તાત્કાલિક સોસાયટીમાં લાગેલા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા જેમાં સ્પષ્ટપણે દેખાયું કે એક અજાણ્યો માણસ માસૂમ અનિકેતને ઉચકીને જઈ રહ્યો છે આ દ્રશ્યો જોતા જ પરિવાર પર આભ તૂટી પડ્યું હતું અને તાત્કાલિક ઉધના પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાવવામાં આવી હતી ફરિયાદ મળતા જ ઉધના પોલીસની સર્વેલન્સ ટીમ તુરંત હરકતમાં આવી હતી કેસની ગંભીરતા જોતા પોલીસે બનાવની જગ્યાના આસપાસના વિસ્તારના બસોથી પણ વધુ સીસીટીવી ફૂટેજની ચકાસણી શરૂ કરી દીધી હતી હ્યુમન સોર્સિસને પણ કામે લગાડવામાં આવ્યા હતા જેથી આરોપીને ગમે તે ભોગે ઝડપી શકાય પોલીસની આ સઘન અને ઝડપી તપાસને આધારે અપહરણ કરનાર આરોપીની ઓળખ થઈ હતી આરોપીનું નામ દાનેશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ છે જે પટેલનગર હરિનગર વિભાગ બેની સામે ઉધના ખાતે રહે છે આશ્ચર્યની વાત એ છે કે આરોપી જે સોસાયટીમાંથી બાળકનું અપહરણ કર્યું તે ધર્મયુગ સોસાયટીમાં રહેતો ન હતો પરંતુ માત્ર અપહરણ કરવાના ઈરાદે ત્યાં આવ્યો હતો તેનું રહેઠાણ ઘટના સ્થળથી માત્ર એક કિલોમીટરના અંતરે હતું પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી દાનિશ ઉર્ફે પપ્પુને તેના ઘરેથી પકડી પાડ્યો હતો પોલીસે બાળકના અપહરણ પાછળ બદ ઇરાદાની આશંકા વ્યક્ત કરી છે જોકે પોલીસે સમયસર કાર્યવાહી કરીને બાળકનું અપહરણ કરનારને ઝડપી લીધું જેને કારણે કોઈ અનિચ્છનીય બનાવ બનતા અટક્યો હતો શરૂઆતમાં આરોપીએ પોલીસ સમક્ષ પોતાની ઓળખ પપ્પુ યાદવ તરીકે આપી હતી પરંતુ સઘન પૂછપરછમાં તેણે પોતાનું અસલ નામ દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ જણાવ્યું હતું

લાલચ આપીને ચોકલેટની લાલચ આપી ઉધનાના પીઆઈ દેસાઈ દાખવીને સર્વેલન્સ સર્વેલન્સના બીએસઆઈ એમ કે અશ્વાની તેમજ તેના દ્વારા સુપરવાઇઝ થયેલા ચાર હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી ને એ ટીમે આશરે એ વિસ્તાર જે બનાવ બન્યો છે એ વિસ્તારની આસપાસના બસો જેટલા સીસીટીવી ચેક કરતા અને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવેલ છે આરોપી શું કરે છે અને શા માટે આપણ આરોપી સંચાર મશીનમાં કામ કરે છે જે મૂળ યુપીનો છે ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન છે તેની ઉંમર સત્તાવીસ વર્ષની છે અને પોતે સંચાર મશીનમાં કામ કરે છે એનો ઇરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કરવો નથી પરંતુ બાળ બાળકનો આ બાળ લાંબા હોય દીકરી એને સમજતો હોય ને એ રીતના એના બધા ઇરાદાથી જ એનો ઉપાડી ગયો છે જ્યારે એનો કોઈ એના એના સાથે કોઈ રિલેશન નથી બાળકનું